નંદની લગભગ એક વર્ષ પછી તેના પિયરમાં રોકાવા માટે આવી હતી. બાળકોને રજા ન મળે વગેરે જેવા અનેક કારણોને લીધે તે પિયરમાં વધારે રોકાતી નહીં અને તેની પાસે વધારે રોકાવા માટે સમય પણ ન રહેતો. આ વખતે સમય અને સંજોગો અનુકૂળ હોવાથી તે અઠવાડિયા જેટલું રોકાઈ શકી, નહીંતર થોડા જ દિવસોમાં તેને ફરી પાછું સાસરીમાં જવું પડતું. આજે તે પોતાના પિયરમાંથી ફરી પાછી સાસરીમાં જઈ રહી હતી એટલે તેના મોટા ભાઈની વહુ એટલે કે તેની ભાભી તેને એક પછી એક બધી વસ્તુઓ આપી રહી હતી. અરે નંદિની બહેન, તમે વર્ષમાં એક જ વખત આવો છો, તો આ વખતે આ બધું લઈને જ જજો, એવું તેને શીતલ ભાભીએ કહ્યું. શીતલ ભાભી નંદિનીથી ઉંમરમાં લગભગ પંદર વર્ષ જેટલા મોટા હતા, એટલે એ બંને વચ્ચે ખૂબ જ સ્નેહ હતો. તેમજ શીતલે નંદિનીને દીકરીની જેમ મોટી કરી હતી. જો કે શીતલની સાસુ એટલે કે નંદિનીની માતા ઘણી વખત ઈચ્છતા કે તેની દીકરીનો સંપર્ક ભાભી સાથે બને તેટલો ઓછો જ થાય, પરંતુ એ બંનેનો વ્યવહાર ખૂબ જ સારો હોવાથી નંદિની જાણે શીતલ ભાભીની દીકરી બનીને જ રહી ગઈ હતી. આટલી બધી વસ્તુઓ તેને આપી એટલે તરત જ નંદિનીએ કહ્યું કે અરે ભાભી, બસ, પણ તમે મને કેટલી વસ્તુ આપી રહ્યા છો, બસ આટલું બધું મારે નથી લઈ જવું. ત્યારે તરત જ તેના ભાભીએ કહ્યું, અરે નંદિની બહેન, તમે એક તો વર્ષમાં એકવાર થોડા દિવસો માટે જ આવો છો, અને જો તમે એમના ભાઈ હોત તો કેમ તમારે પણ અડધો ભાગ હોત કે નહીં? એટલે નંદિનીએ કહ્યું, પણ ભાભી, મોટા ભાઈ હમણાં કેટલા ખર્ચામાં છે, મારા માટે તો તમારા બધાનો આધાર, માન, સન્માન અને પ્રેમ મળે એ જ ઘણું છે, મારે બીજું કંઈ પણ જોઈતું નથી. એટલું કહ્યું એવામાં તેના મમ્મી પણ આવી ગયા. તરત જ નંદિનીની માતાએ શીતલને આવીને કહ્યું કે વહુ, તમે રસોડામાં જઈને થોડી ચા બનાવીને લઈ આવો, મારે ચા પીવી છે. તરત જ શીતલે કહ્યું, ભલે મમ્મી, હું લઈને આવું છું. એમ કહીને તે રસોડામાં ચાલી ગઈ. શીતલ રસોડામાં જેવી ગઈ કે તરત જ નંદિનીના માતાએ તેની પાસે આવીને પોતાની સાડીમાંથી છુપાવેલા પાંચ હજાર રૂપિયા બહાર કાઢ્યા અને તરત જ તેની દીકરી નંદિનીને આપ્યા અને કહ્યું, આ તારા માટે છે. નંદિની આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેની માતાને કહ્યું, અરે મમ્મી, આ શું આપી રહ્યા છો? ત્યારે તેની માતાએ તેને કહ્યું કે રાખી લે બેટા, આ તારા માટે જ છે, તને અને તારા બાળકોને કામ લાગશે.
નંદિની ઘણી સમજદાર હતી, એટલે તરત જ તેને તેની માતાએ રૂપિયા પાછા આપતા કહ્યું કે પણ મમ્મી, તમારી પાસે આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી?
સમજદાર હતી તરત જ કહ્યું, મમ્મી, આવ્યા ક્યાંથી?
તમે કંઈ નોકરી તો થોડી કરો છો, અને આમ પણ હમણાં જ ભાઈને બાળકોની ફી ભરવાની છે, તો આ પૈસા એમને જ આપી દો, એમને થોડી મદદ થઈ જશે.
થોડી કરો છો? આમ પણ ફી ભરવાની છે, એમને જ આપી દઉં, થઈ જશે.
મારા કરતાં આ પૈસાની વધારે જરૂરિયાત મોટા ભાઈને છે.
જરૂરિયાત મોટા ભાઈને છે.
તેની માતાએ તેને જવાબ આપતા કહ્યું કે ના બેટા, તારા પપ્પા મને ગરીબ છોડીને ઠંડ નથી ગયા, આ લે, આ રૂપિયા રાખી લે.
કહ્યું, બેટા, નથી ગયા, આ લે, રાખી લે.
એવું કહીને ફરી પાછા રૂપિયા તેણે તેની દીકરીને પરાણે આપી દીધા અને તરત જ પોતાના રૂમમાં જતા રહ્યા.
પાછા રૂપિયા આપી દીધા, જતા રહ્યા.
હાથમાં રૂપિયાનું બંડલ જોઈને તરત જ નંદિનીને થોડા દિવસ પહેલાં આવેલો શીતલ ભાભીનો ફોન યાદ આવ્યો.
જોઈને નંદિનીને ફોન યાદ આવ્યો.
તે ખૂબ જ મુશ્કેલીમાં હતા અને ફોનમાં કહ્યું હતું કે મોટા ભાઈને મળેલો પગાર ઘરમાં રાખ્યો હતો અને અચાનક જ તેમાંથી પાંચ હજાર રૂપિયા ગાયબ થઈ ગયા હતા.
મુશ્કેલીમાં હતા. કહ્યું હતું, રાખ્યો હતો, થઈ ગયા હતા.
નંદિનીને સમજતા વાર ન લાગી કે શું બન્યું હશે.
ન લાગી બન્યું હશે.
થોડા સમય તે ત્યાં ને ત્યાં જ ઊભી રહી, પછી હસવા લાગી.
સમય ઊભી રહી, હસવા લાગી.
ત્યાં જ રસોડામાંથી શીતલ ભાભી ચા લઈને આવ્યા અને કહ્યું, નંદિની બહેન, મમ્મી ક્યાં ચાલ્યા ગયા?
કહ્યું, નંદિની બેન, ક્યાં ચાલ્યા ગયા?
એટલે નંદિનીએ રૂમ તરફ ઇશારો કરીને કહ્યું કે મમ્મી રૂમમાં ગયા છે.
કહ્યું, રૂમમાં ગયા છે.
પછી તેણે ભાભીને કહ્યું કે ચાલો હું નીકળું છું
કહ્યું નીકળું છું.
હવે, અને આ પૈસા મને હમણાં જ અહીં ગાદલા નીચેથી મળ્યા છે.
પૈસા મળ્યા છે.
હું મારા થેલા કાઢવા માટે નીચે વળી ત્યારે મારું ધ્યાન પડ્યું હતું.
નીચે વળી પડ્યું હતું.
આ કદાચ એ જ રૂપિયા છે જે તમે મને ફોનમાં જણાવ્યું હતું.
રૂપિયા છે જણાવ્યું હતું.
શીતલ ભાભી કશું બોલી ન શક્યા.
બોલી ન શક્યા.
તેની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી, કારણ કે રસોડામાં તેની સાસુ અને નણંદ વચ્ચેની વાતચીત તેણે સાંભળી લીધી હતી.
વહેવા લાગી, કારણ કે સાંભળી લીધી હતી.
તરત જ શીતલ નંદિનીને ભેટી પડી અને તેને કાનમાં કહ્યું, તું મારી સૌથી મોટી દીકરી છો.
ભેટી પડી, કહ્યું, દીકરી છું.
બંને નણંદ ભાભી હસવા લાગ્યા.
હસવા લાગ્યા.
એવામાં રૂમમાંથી અવાજ આવ્યો કે શીતલ બાઉ, મારી ચા થઈ ગઈ છે કે નહીં?
અવાજ આવ્યો, છે કે નહીં?
ભાભી રૂમમાં તેના સાસુને ચા આપવા ગયા અને નંદિની પણ તેના પિયરમાંથી સાસરીમાં હસતા હસતા જવા લાગી.
આપવા ગયા. નંદિની પણ જવા લાગી.
જો દરેક ઘરમાં આવી સમજુ નણદ અને ભાભી હોય તો એક પરિવાર હંમેશા ખૂબ પ્રગતિ કરે છે.
ઘરમાં નણદ હોય, પ્રગતિ કરે છે.
નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં.
પડી હોય શેર કરજો, લાઈક કરી ચૂકતા નહીં.
રાધે રાધે.
રાધે રાધે.